પાલનપુરના માલણ દરવાજા નજીક ગેસ ગળતરની ઘટના સામે આવી હતી. એક ભંગારીની દુકાનમાં રાખેલ ગેસની બોટલમાંથી ગેસ લીકેજ થતાં સર્જાયેલ ગેસ ગળતરની ઘટનામાં પાસઠ લોકોને અસર થતાં તેઓને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં એકની હાલત ગંભીર જણાતા તેને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો હોવાના અહેવાલ સાંપડ્યા છે. પ્રાથમિક વિગતો મુજબ પાલનપુરના માલણ દરવાજા પાસે ભંગારીની દુકાનમાં ગેસની બોટલ લીકેજ થતાં ગેસ ગળતરની ઘટના સામે આવી છે, જેમાં સિત્તેર જેટલા લોકોને ગેસ ગળતરની અસર થઈ હતી. ઘટનાને પગલે ફાયર, પોલીસ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે પાસઠ અસરગ્રસ્તને સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા એક દર્દીની હાલત અતિ નાજુક હોવાથી તેને વેન્ટિલેટર પર રખાયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની ગંભીરતાના પગલે જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો દોડી આવ્યો હતો.
આજે પાલનપુરમાં માલણ દરવાજા પાસે જે ઝુંપડપટ્ટી ટાઈપનો વિસ્તાર છે ત્યાં આગળ એક હાદસા બન્યો છે. જે અમારા ડૉક્ટરોનો ડાઉટ એવો છે કે જે લોખંડ કાપવા માટે ગેસ સિલિન્ડર વાપરવામાં આવે છે એમાંથી ગેસ નીકળ્યો હોય એવી શંકા છે. એનું કારણ શું છે હકીકતમાં એ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, પણ એ ગેસના કારણે, કોઈ ઝેરી ગેસના કારણે અત્યારે પાસઠ જેટલા દર્દીઓ અહીંયા બનાસ જનરલ હોસ્પિટલમાં પાલનપુરમાં દાખલ થયેલા છે. એ લોકોને શ્વાસોશ્વાસ લેવાની ઘણી તકલીફ હતી, ગૂંગળામણથી બહુ પરેશાન હતા. એમાં એક અત્યારે પેશન્ટ વેન્ટિલેટર પર છે અને બીજાને બધાને ઓક્સિજનનો સપોર્ટ આપી અને એમને બધાને સ્ટેબલ કરવામાં આવ્યા છે. અને ડૉક્ટરોની ટીમ અહીંયા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ સાથે તમામ ખડે પગે સ્ટાફ પણ ઊભો છે અને બધાની જિંદગી બચાવવા માટેના પૂરતા પ્રયાસો થઈ રહ્યા છે.
જનરલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટર ખાતે અચાનક જ લગભગ પાસઠ જેવા દર્દીઓ એકસો આઠ દ્વારા લાવવામાં આવેલા છે. માલણ દરવાજા પાસે કોઈ કારખાનામાં કે કોઈ ભંગારની દુકાને કોઈ ગેસ સિલિન્ડર બર્સ્ટ થયો હોવાથી અત્યારે બધા દર્દીઓને, આજુબાજુના રહેવાસી દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી, જેના લીધે અત્યારે અહીં આગળ તાત્કાલિક દર્દીઓ જે લાવવામાં આવે છે એ દર્દીઓને ઓક્સિજન અને જરૂરી ઇન્જેક્શન આપવામાં આવ્યા છે અને જેના લીધે પેશન્ટો મોટાભાગના અહીં આગળ સેટલ થઈ ગયા છે. એક દર્દીને જરા વધારે તકલીફ હતી તો એને અત્યારે વેન્ટિલેટર ઉપર લેવામાં આવે છે અને એની પણ તબિયત અત્યારે સેટલ છે.
હા, અમે અમારી સમાજના બારે બધા બેઠેલા હતા વાયરે, અને અશુબાનું બાજુમાં ભંગાર છે. હવે ક્યાંથી ફૂટ્યું ક્યાંથી નથી ફૂટ્યું એ અમને માહિતી નથી, પણ અશુબાનો ધડાકો થયો એટલે અમે દોડી દોડીને જોવા ગયા. બાજુ અમારું મંદિર છે ને બાજુમાં ભંગાર છે, અહીંયા અમે જોવા જઈએ જોવા જઈએ એટલે અશુબાનો એકદમ મોની ખોસી કરવા માંડ્યા અને હવા આવવા માંડી, એટલે જેમ જેમ ખોસી આવી એમ વધારે વધારે તકલીફ થવા માંડી. તકલીફથી એટલે ગાડી બોલાવી કે પેલો ભમણે ભમણે પડ્યા કે એટલે ગાડી બોલાવી, ગાડી બોલાવીને પબ્લિકને પોસ ગાડીઓ ભરણી થઈ એકસો આઠ. અને અમારી પબ્લિક બધી હોય છે સિવિલના હાલ હાજર છે. અને હું પણ બીમાર છું, મને ખબર નથી કે શું થયું છે એ જ મને ખબર નથી, મારું મગજ કામ કરતું નથી. અશુબાના બધા ધડી ધડીને ભોય પડ્યા છે. આ એવો બનાવ બન્યો તો તમે ચેક કરાવો. પછી ભાઈ આવ્યા હતા એમ તો અહીંયા જ છે હાલ. બધા અમારી પબ્લિક એક બધાને ઘર છોડી મેલ્યા છે, બિલ્ડિંગના ઘર ટોટલ છોડીને બધા જમજમમાં બેઠા છે અને સાહેબો પણ હાજર છે બધા હાલ.
એ સાહેબ, તમે ચેક કરી શકો છો. આભાર તમારો. બીજું તો શું કહો, અમારી પબ્લિકને બચાવવાની કોશિશ કરો. અમારી દેવી પૂજક સમાજના માણસો છે અને અમુક બિલ્ડિંગમાં બીજા પણ માણસો રહેશે. ખૂબ આભાર તમારો ને અમારું ખૂબ કામ કરો. તમે આવીને જોઈ લો, ચેક કરો તમે કે શું બનાવશે, કોઈને કર્યું છે કે શું બનાવ બન્યો, નથી બન્યો, એ અમને માહિતી નહીં.
લાખણી તાલુકામાં થયેલી ઘાતકી હત્યાને લઈ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ચકચાર મચી ગઈ છે, ત્યારે જિલ્લા પોલીસ વડા આ ઘટનાને લઈ પોતે જ તપાસ સ્થળ પર પહોંચ્યા હતા અને ફરાર આરોપીઓને તાત્કાલિક અસરથી ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.